ચોરને ત્યાં ધાડ પડી છે અને અહીંયા ચોર અને ધાડ પાડનાર બંને પોલીસ છે. આ મામલાની તપાસ હવે state monitoring cell કરી રહ્યું છે. કોણે ક્યાંથી ચોરી કરી અને કોણે ધાડ પાડી એની આ વાત છે અને વાત મોરબીના ટંકારાની છે. વિગતે વાત કરીશ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો prashant dayal. વાત કરવી છે મોરબી જિલ્લાના ટંકારાની. ટંકારામાં એક હોટલ આવેલી છે, કમ્ફર્ટ હોટલ. બહુ મોટી હોટલ છે, 5 તારક હોટલ છે. અહીંયા શ્રીમંતો આવે છે. આ હોટલના 105 નંબરના રૂમમાં જુગાર ચાલી રહ્યો છે એવી માહિતી ટંકારાના પોલીસ ઇન્સ્પેક્ટર Y K ગોહિલને મળે છે. Y K Gohil ત્યાં પહોંચે છે. ત્યાં સૌરાષ્ટ્રના જાણીતા ચહેરાઓ હતા જે પત્તા રમી રહ્યા હતા. ત્યાં પૈસા નહોતા. જુગારની ભાષામાં કહીએ તો ત્યાં બેંક નહોતી, બેંક પાર્કિંગમાં આવેલી કારમાં હતી. આ Y K Gohil સારી રીતના જાણતા હતા, એટલે પાર્કિંગની અંદર બીજા પોલીસવાળા ઊભા હતા, તેમણે ત્યાં રહેલી કારને રોકી રાખી. આખરે મામલો પતાવટનો આવે છે. પતાવટ એવી થાય છે કે તમને મારીશું નહીં, તમને તરત જામીન આપીશું, મીડિયાને જાણ નહીં કરીએ વગેરે વગેરે. અને 12 લાખ રૂપિયા મુદ્દા માલ તરીકે બતાડવામાં આવે છે અને 65 લાખ રૂપિયા લઈ જવામાં આવે છે, એટલે કે તોડ કરવામાં આવે છે. આ પોલીસનો અધિકાર છે, આપણે પોલીસના અધિકારમાં નથી પડવું, કારણ કે તેમણે ખાખી પહેરી છે ત્યારથી જ તેમને અધિકાર ભારતના બંધારણે ન આપ્યો હોય છતાં અલિખિત બંધારણમાં એવું લખેલું છે કે પોલીસ તોડ કરી શકે છે. આ ઘટના પછી આખો મામલો પહોંચે છે ગૃહ વિભાગ સુધી. હવે સવાલ એવો થાય કે આ જે જુગારીઓ છે જેમની ઉપર કેસ થયો, 12 લાખ રૂપિયા આપ્યા, 12 લાખ મુદ્દામાલમાં બતાડ્યા અને 65 લાખ રૂપિયા પોલીસ લઈ ગઈ, તો પછી આ ગૃહ વિભાગમાં પહોંચે શું કામ? પણ કારણ જુદું છે. આજે Y K Gohil છે તે અગાઉ કચ્છમાં હતા, ત્યાં તેમના કારનામા બહુ મોટા હતા અને ત્યાં એક ધવલ નામના વ્યક્તિને તે અડી ગયા હતા. ધવલના ધંધામાં તેઓ પડ્યા હતા. ધવલ જે ધંધો કરતો હતો, સ્વાભાવિક છે કે 2 નંબરનો ધંધો હોય તો જ Y K Gohil તેમાં પડ્યા હશે. અને એટલે જ ધવલ રાહ જોઈને બેઠો હતો કે ક્યારે આ ભાઈ મારા ઝપેટે ચડે, અને ઝપેટે ચડે છે. આ જુગારના કેસમાં મામલો પહોંચે છે ગૃહ વિભાગ સુધી. તપાસ સોંપાય છે સ્ટેટ મોનિટરિંગ સેલને અને સ્ટેટ મોનિટરિંગ સેલની તપાસમાં આ તથ્યો બહાર આવે છે કે ખરેખર તો મામલો એવો હતો કે Y K Gohil 12 લાખ રૂપિયા મુદ્દા માલમાં બતાડે છે, 65 લાખ રૂપિયા ઘરે લઈ જાય છે. પણ આ મામલો ટંકારાથી ગાંધીનગર પહોંચે તે પહેલાં વચ્ચે એક બીજું પણ રંધાઈ ગયું. રંધાઈ એવી રીતના ગયું કે Y K Gohil ખૂબ કમાયા, ખૂબ તોડ કર્યો છે એવી જાણ સિનિયર અધિકારીઓને થાય છે. એટલે આ મામલે એક તપાસ સોંપવામાં આવે છે અને Y K ગોહિલને લીવ રિઝર્વમાં મૂકી દેવામાં આવે છે. આમની સાથે એક બીજું નામ જોડાયેલું છે, મહિપતસિંહ. આ મહિપતસિંહ નો ઇતિહાસ બહુ ભવ્ય છે. આપણા રાજા રજવાડાઓનો ઇતિહાસ હોય તે પ્રકારે જેમ રાજા રજવાડા યુદ્ધ કરવા જાય ત્યારે એક પ્રદેશથી બીજા પ્રદેશમાં જતા હતા, એમ આ મહિપતસિંહની એક જિલ્લાથી બીજા જિલ્લામાં, બીજા જિલ્લાથી ત્રીજા જિલ્લામાં સતત બદલીઓ થતી રહે છે, કારણ કે તેઓ બહુ બહાદુર અને કુખ્યાત છે કે તેમને સતત બદલવા પડે છે. આ બંનેની સામે કાર્યવાહી શરૂ થાય છે. વાયકે ગોહિલને લીવરીઝોમાં અને મહિપતસિંહને મૂકી દેવામાં આવે છે દેવભૂમિ દ્વારકા. દ્વારકાધીશના શરણે ગયા પછી તો માણસ સુધરી જાય, પણ અહીંયા એવું થવાની શક્યતા બહુ ઓછી છે. આ મામલાની તપાસ કરી રહેલી સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમ આગળ તપાસ ચલાવે છે. આખરે બંને સસ્પેન્ડ થાય છે અને આખરે બંને સામે ટંકારામાં ગુનો દાખલ થાય છે. પણ એક નવું સત્ય સામે આવ્યું કે જ્યારે વાયકે ગોહિલને લીવ રિઝર્વમાં મૂકી દેવામાં આવ્યા, ઇન્કવાયરી આપવામાં આવી, ત્યારે ચાલો પતાવટ કરીશું એવું કહીને વાયકે ગોહિલને એક પોલીસ અમલદાર મળે છે અને જે તોડ થયો તે પૈકી 60 લાખ રૂપિયા વિમલના થેલામાં આ પોલીસ અધિકારી લઈ જાય છે. હવે એસએમસી પહોંચ્યું છે. આ 60 લાખ રૂપિયા, આ 60% રકમ કોણ લઈ ગયું વિમલના થેલામાં તેની તપાસ ચાલુ છે. એટલે જ કહ્યું કે વાયકે ગોહિલે તોડ કર્યો અને તોડ કરનારને ત્યાં ધાડ પડી, એટલે ચોરને ત્યાં ધાડ પડી એવી આ ઘટના છે. એસએમસી આગળ વધશે, ઘણા બધા તથ્યો બહાર આવશે વાયકે ગોહિલના કચ્છના કારનામા. અને આ ધવલ નામની વ્યક્તિ એક્ટિવ છે, કારણ કે તેના સંપર્કો સીધા ગૃહ વિભાગ સાથે છે. જોઈએ કોણ કેટલા કપડામાં છે તેનું તો આવનાર સમયમાં જ ખબર પડશે. તો આ પ્રકારની સ્ટોરીઓ જોવા માટે Navajivan News જોતા રહો, લાઈક કરો, શેર કરો. તમારી સામે આ પ્રકારની ઘટના આવે તો અમારા ધ્યાન ઉપર મૂકો, કારણ કે અમે Navajivan News છીએ, તમારો અવાજ છીએ. મને અને મારા સાથી સોનુને રજા આપો એ પહેલાં બેલ આઇકોન દબાવી દો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.